જી, આ રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા એક હીટવેવ અંતર્ગત એડવાઇઝરી છે દર વર્ષની જેમ બહાર પાડવામાં આવતી હોય છે. આ વર્ષે પણ એડવાઇઝરી છે ઘોષિત કરવામાં આવી છે. ખાસ કરીને યલોથી ઓરેન્જ એલર્ટ છે એ ડિક્લેર કરવામાં આવી રહ્યું છે. આગામી દિવસોમાં ખાસ કરીને રાજકોટ શહેરનું જે તાપમાન છે બેતાલીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે એ રહેલી છે. ખાસ કરીને લોકોએ વયોવૃદ્ધ બાળકો ઉપરાંત સગર્ભા અને ધાત્રી બહેનો ઉપરાંત જે રોગિષ્ટ, જે લાંબા ગાળાના રોગથી બીમારીથી પીડિત હોય તેઓએ બહાર બપોરના સમયે, ખાસ કરીને બારથી ત્રણના સમયે બહાર જવાનું ટાળવું જોઈએ. સૂર્યના સીધા સંપર્કમાં આવવાનું ટાળવું જોઈએ. વારંવાર પાણી છે એનું સેવન કરવું ખૂબ જ હિતાવહ છે. ખાસ કરીને ગોળાનું અથવા અત્યંત ઠંડુ ન હોય એવું સામાન્ય તાપમાનવાળું પાણી છે પીવું હિતાવહ છે. ઘરનો ખોરાક જ ખાવો જોઈએ. હાલમાં થોડા સમય મીન્સ ભરપેટ ભોજન છે એ ટાળવું જોઈએ. ઋતુગત ફળોનું સેવન કરવું જોઈએ. હાલમાં નાળિયેર પાણી, ઓઆરએસ ઉપરાંત અન્ય જે પીણા છે એનો, કુદરતી જે પીણા છે એનો જ આગ્રહ છે રાખવો જોઈએ. ખાસ કરીને કાર્બોનેટેડ વોટર અથવા કાર્બોનેટેડ કોલ્ડ ડ્રિંક્સ અથવા હાઈ શુગરવાળા જે કોલ્ડ ડ્રિંક્સ છે બજારમાં ઉપલબ્ધ હોય એ પીવાનો આગ્રહ રાખવો જોઈએ નહીં. આ ઉપરાંત કેફીન એટલે કે ચા, કોફી પણ છે એની માત્રામાં પણ ઘટાડો કરવો ખૂબ જ આવશ્યક છે, જેથી આપણે ગરમીના દિવસોમાં લૂ લાગવાથી બચી શકાય છે. આ ઉપરાંત લૂ લાગવાના લક્ષણો કોઈ પણ વ્યક્તિને જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્રનો છે તાત્કાલિક સંપર્ક કરવો જોઈએ. બની શકે તો વજનમાં હળવા અને કલરમાં આછા હોય તેવા વસ્ત્રો પરિધાન કરવા જોઈએ. બની શકે તો કોટનના વસ્ત્રો પહેરવા જોઈએ. બહાર જવાનું થાય તો છત્રી ઉપરાંત રૂમાલ, મફલર અથવા કોઈ પણ શરીર છે એ ઢંકાય એવા કપડાં છે અથવા વસ્ત્રો છે એ પરિધાન કરવા જોઈએ, જેનાથી તડકાથી બચી શકાય છે. આ ઉપરાંત બની શકે તો બપોરના કામ બિનજરૂરી બહાર નીકળવાનું છે એ ટાળવું જોઈએ. જે ત્રણ પ્રકારના એલર્ટ હોય છે, yellow, orange, yellow alert, orange alert અને રેડ એલર્ટ. હાલ જે છે ટેમ્પરેચર નોર્મલ કરતાં પાંચ ડિગ્રી જેટલા પણ જે સરેરાશ તાપમાન નોંધાતા એનાથી પાંચ ડિગ્રી વધારે થાય તો એ રેડ એલર્ટમાં આવશે. બેથી પાંચ ડિગ્રી વચ્ચે હોય તો એ ઓરેન્જ એલર્ટમાં આવતું હોય છે અને બે ડિગ્રી સુધી એ યલો એલર્ટમાં આવતું હોય છે. આ જે આપણું સરેરાશ તાપમાન છે એમાંથી પણ વધવાની શક્યતા હોય છે. આ ઉપરાંત meteorological department, I M D department જે એ પણ જે છે એ રાજ્યના અમુક તમામ જિલ્લાઓ છે એને એલર્ટ છે ડિક્લેર કરતી હોય છે. એના અનુસંધાને આપણે આ એડવાઇઝરી બહાર પાડવામાં આવી છે. હાલ જે છે એકતાલીસ ડિગ્રીની આસપાસનું તાપમાન છે બપોરે મહત્તમ છે નોંધાઈ શકે છે. આ ઉપરાંત આગામી દિવસોમાં બેતાલીસ ડિગ્રી સુધી તાપમાન છે એ પહોંચી શકે છે. એના અનુસંધાને હીટવેવ એડવાઇઝરી છે એ આપણે પબ્લિશ કરી.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.